નમસ્તે મિત્રો, આજે આપણે એક શક્તિશાળી Ho'oponopono prayer કરીશું જે આપણી મની એનર્જીને હીલ કરશે અને આપણી ફાઇનાન્શિયલ લાઈફમાં અબન્ડન્સ, પીસ અને પ્રોસ્પેરિટી લઈ આવશે. તમારે બસ એક શાંત જગ્યાએ બેસી જવાનું છે, આંખ બંધ કરી લેવાની છે અને આ શબ્દોને દિલથી ફીલ કરવાના છે. યાદ રાખો, તમે તમારી લાઈફના સો ટકા રિસ્પોન્સિબલ છો. જ્યાં સુધી તમે રિસ્પોન્સિબિલિટી નહીં લો ત્યાં સુધી ચેન્જ પોસિબલ નથી. તો ચાલો આજથી આપણે આ હીલિંગની જર્ની સ્ટાર્ટ કરીએ છીએ. હવે મારી સાથે રિપીટ કરો. હું મારા ફાઇનાન્શિયલ સિચ્યુએશન માટે સો ટકા રિસ્પોન્સિબલ છું. હું સમજું છું કે જે પણ એનર્જી, બિલીફ અને પેટર્ન્સ મારી લાઈફમાં છે તે મારા મની ફ્લોને ઇફેક્ટ કરે છે. આજે હું પૂરેપૂરી રિસ્પોન્સિબિલિટી લઉં છું અને હીલિંગ સ્ટાર્ટ કરું છું. I am sorry. I am sorry કે હું પૈસાને હંમેશા પ્રોબ્લેમની નજરે જોઉં છું. આઈ એમ સોરી કે હું મની માટે negative વિચારો કરું છું. આઈ એમ સોરી કે મેં મારા ખુદના બિલીફ સિસ્ટમને ક્લીન નથી કર્યું. આઈ એમ સોરી, હું બીજાના પૈસા જોઈને મારી પાસે નથી એવું ફીલ કરું છું. આઈ એમ સોરી કે હું ગ્રેટિટ્યૂડ કરતાં વધારે કમ્પ્લેન્ટ્સ કરું છું. આઈ એમ સોરી કે હું મનીને લવ કરતાં વધારે ડરમાં જોઉં છું. આઈ એમ સોરી કે હું પાછલા ફાઇનાન્શિયલ મિસ્ટેક્સમાં જ સ્ટક છું. આઈ એમ સોરી, મેં યુનિવર્સ પર પૂરેપૂરો ભરોસો નથી કર્યો. હું સોરી છું કે હું મારા સેલ્ફ વર્થને ઓછું જોઉં છું. હું સોરી છું કે હું અબન્ડન્સની જગ્યાએ લેકમાં જીવું છું. Please forgive me. Please મને માફ કરો કે હું પૈસાને નેગેટિવિટી સાથે જોડું છું. પ્લીઝ મને માફ કરો કે હું પૈસા ખર્ચ કરવામાં ગિલ્ટ ફીલ કરું છું. પ્લીઝ મને માફ કરો કે મેં અર્ન કરવાની ઘણી બધી તક રિજેક્ટ કરી.
પ્લીઝ મને માફ કરો કે મેં મારી ફાઇનાન્શિયલ હેબિટ્સને ઇમ્પ્રૂવ નથી કરી. પ્લીઝ મને માફ કરો કે હું પૈસા મુશ્કેલીથી જ મળે છે એમ સમજું છું. પ્લીઝ મને માફ કરો કે મેં મની એનર્જીને રિસ્પેક્ટ નથી આપી. પ્લીઝ મને માફ કરો કે મેં મનીને લવ કરતાં સ્ટ્રેસમાં વધારે જોયા. પ્લીઝ મને માફ કરો કે મેં પ્રોસ્પેરિટીની જગ્યાએ પોવર્ટી માઇન્ડસેટ રાખ્યું. પ્લીઝ મને માફ કરો કે મેં ગ્રેટિટ્યૂડ કે આભાર વ્યક્ત કરવા કરતાં વધારે ચિંતા કરી. પ્લીઝ મને માફ કરો કે મેં આજ સુધી જે કંઈ પણ પૈસા મારી પાસે હતા તેનો આભાર ક્યારેય વ્યક્ત નથી કર્યો. Thank you. Thank you universe. Thank you universe મારા માટે અઢળક ઓપોર્ચ્યુનિટીઝ બનાવવા માટે. Thank you મારી પાસે જે કંઈ પણ પૈસા છે તેના માટે. Thank you મારા ઘર, ફેમિલી અને સિક્યુરિટી માટે. Thank you કે હું પૈસા અર્ન કરવા માટે કેપેબલ છું. Thank you કે હું પૈસા સ્માર્ટલી યુઝ કરી શકું છું. Thank you કે હું પૈસા ખર્ચ કરીને હેપીનેસ ફીલ કરી શકું છું. Thank you મારા અંદરની હીલિંગ માટે. Thank you કે હું પ્રોસ્પરિટીને એટ્રેક્ટ કરું છું. Thank you કે હું ધન સમૃદ્ધિને એટ્રેક્ટ કરું છું. Thank you કે હવે હું સંપૂર્ણપણે દેવામાંથી ફ્રી છું. Thank you કે હવે હું વેલ્થ, જોય અને લવ સાથે ઘેરાયેલ છું. I love you. I love you મારી money energy. I love you મારી આ ફાઇનાન્શિયલ જર્નીને. આઈ લવ you મારા પાસ્ટ મિસ્ટેક્સને કે જેણે મને ઘણું બધું શીખવ્યું છે. આઈ લવ you મારી પોતાની જાતને કે હું કન્ટિન્યુઅસલી ગ્રો કરું છું. આઈ લવ you મારા ફાઇનાન્શિયલ ફ્રીડમને.
I love you universe, તમારા બ્લેસિંગ્સ માટે. આઈ લવ you મારે અંદરના નવા કોન્ફિડન્સ માટે. આઈ લવ you મારા સેવિંગ્સ અને ઇન્વેસ્ટમેન્ટ માટે. આઈ લવ you મારા અનલિમિટેડ પોટેન્શિયલ માટે. આઈ લવ you મારી હીલિંગ પ્રોસેસ માટે. હવે તમારે એક ડીપ બ્રીથ લેવાની છે અને રિલીઝ કરવાની છે. યાદ રાખો, પૈસા એક એનર્જી છે અને એનર્જી તમે એટ્રેક્ટ કરો છો જ્યારે તમારું હૃદય, તમારું દિલ ગ્રેટિટ્યૂડ અને લવથી ભરાયેલું હોય છે. આજથી પૈસા સાથે તમારું રિલેશન ચેન્જ થઈ ગયું છે. અબન્ડન્સ તમારી તરફ આવી રહ્યું છે. યુનિવર્સ તમને સપોર્ટ કરે છે, બ્લેસ કરે છે અને ફાઇનાન્શિયલ ફ્રીડમ તમારું હક છે. તો બસ આ ચાર વાક્યો રોજ બોલો. I am sorry, please forgive me, thank you, I love you. હું તમારા માટે પ્રાર્થના કરું છું કે તમારી લાઈફ પૈસા, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય. ધન્યવાદ.